આ ફોન રહ્યા ને બધું કરાવો બેટા. આ ફોન આવતા છૂટાછેડાના પ્રમાણ વધી ગયા છે. બધા જાણો છો ફોનની અંદર છૂટાછેડાના પ્રમાણ એટલા માટે વધી છે કે તમે 24 કલાક ફોન ઉપર લેવા હોય, પછી આશાઓ અપેક્ષાઓ વધે, પ્રેમનો અતિરેક થાય ને એટલે પછી કે તું એમનું ખાધું તો મને પૂછ્યું કેમ નહીં, ત્યાં સુધીની વાત આવે અમીર. તું એ ખાધું તો તે પૂછ્યું કેમ નહીં, પછી બજારમાં કદાચ ગયા હોય અને તું બજારમાં ગઈ તો મને પૂછ્યું કેમ નહીં, એવું બધું આવે. આવી બધી અર્થ તર્ક વિતર્ક વગરની વસ્તુ અમીર, જેનું કોઈ સાનિધ્ય સંસારની અંદર નથી, એવી વાતોમાંથી ક્રોધ ઉત્પન્ન થાય. એની અંદરથી પછી કહેવા મારા મનમેળ થતા નહીં. મનમેળ આમ ના થાય. મનમેળ કેમ થાય? મુક્તતા જેવો મનમેળ કોઈ નથી. તમે કોઈને પ્રેમ કરતા હો તો એને મુક્ત કરી દો, અને પ્રેમના બંધનમાં બાંધશો નહીં. પ્રેમનો મતલબ જ મુક્તતા થાય છે. મતલબ પ્રેમનો મતલબ બંધન થતું જ નથી. પ્રેમનો મતલબ કે તમે ક્યાં જાઓ, શું કરો, આમ કરવાનું, એનો બંધનનો મતલબ પ્રેમ નથી. પ્રેમનો મતલબ મુક્તતા છે. જ્યાં મુક્તતા આપી દો એનું નામ જ પ્રેમ કહેવાય. પણ આ બધા બંધનને પ્રેમ સમજી બેઠા છે, એને મોહ કહેવાય. આના જે તકલીફ થઈ છે ને ફોનના કારણે જ થઈ છે. મહિનામાં સ્વભાવ મળતો નથી. મહિનામાં સ્વભાવ કોને મળે? કોઈને મળતો નથી. 20-20 વર્ષના વાણા વહી ગયા તને અત્યારે મેળ પડ્યો છે. ઘણા બધા લોકોની વાત છે અમીરભાઈ, 20-20 વર્ષ થયા તને સ્વભાવ નરસિંહભાઈ મળ્યો છે.
પડે ખરી વાત.
18-18 15-15 વર્ષ સુધી ઝઘડા તમે બેઠ્યા છે. હા, છતાં પણ એક વસ્તુ મજબૂત રાખી હતી કે આજ નહીં તો કાલ. પણ અત્યારે એક વાત કહું, જ્યારે તમારા છોકરા થઈ જાય ને છોકરા મોટા થઈ જાય ને પછી મનમેળ આપ મેળે થઈ જાય,
બધું થઈ ગયું.
થઈ જ જાય. ત્યાં સુધી તો આવી બધી તકલીફો રહે ને એના મનથી ગૌણ કરી લેવાની થાય બેટા. આમ કાંઈ નથી, ફોન કરાય જ નહીં. પેલા બાપ દાદા અમને હગા કરતા હતા, ફોન નતા, તે બાપા જોઈ ના હોય એમાં હા કહી દેવાનું અમીરભાઈ. અને લગ્ન કરવા જાય ને તાણે આટલો ઘૂંઘટો તાણેલો હોય, ઘરે આવે ત્યાં સુધી તમને ખબર ના હોય કે ક્યાં છે શું છે કેવા છે અમીરભાઈ. મન મેળની વાત નહીં, કશું મેળ જ ના હોય. અને વગર મેળવાળા હજુ આ બધા હંગાત રહ્યા. અને તમે કુંડલી જોવડાવો, પેલા ફોટા મૂકો, ફોટામાં જોવો, પછી રૂબરૂ વાતો કરો, પછી કે હજુ અમારા એકબીજાના વિચારો મેચ કરવાના છે, પછી મહિનો હંગાત કરો, પછી ઓકે થઈ જાય, પછી મહિના પછી કે આવો વિચારો મળતા નથી. આ મુક્ત આ તમને જે ફેસિલિટી આપે ને એનો દુરુપયોગ છે અમીરભાઈ. આત્માથી હોવું જોઈએ, આત્માથી હોવું જોઈએ. અને હું તો એક જ વસ્તુ કહું છું કે તમારા જીવનની અંદર તમને પથરો મળ્યો હોય ને તો સદનસીબ માનજો અમીરભાઈ, કે તમને ભગવાને એક કામ સોંપ્યું છે કે આને હીરો બનાવવાનો. બધાને હીરા સીધા ગોતવા છે અમીરભાઈ.
તમને યોગ્ય ગણ્યા
ભગવાને તમને યોગ્ય ગણ્યા છે
તો તું આના હીરો બને.
કે આને તું તારી જેવો બનાવે ને તો તું મારો ભગત હાથો ને, એ રીત ભક્તિ છે. આમ હરખું હરખું જોડ દે ને ભક્તિ નથી, પણ અખડ બખડ જોડે ને એને તો ભગવાન કે આમ આમ ભજવાનું નથી, આ તને આ પાત્રો સોંપ્યું ને તારી જેવું બનાય, સમાજની અંદર ઊંચું લાવીને તારી જેવું બનાવી દે ને તો તારી મારી ભક્તિ પૂર્ણ.
અહો નથી. હા બોલ. હા હા.
અને બનાવી દો ને પછી કોઈ દુઃખ રહેતું નથી. આ જીવનના તમામ દાખલા જીવિત છે.
બરાબર? એવું નહીં કે તું હીરો હોય, કદાચ તું પથરો હોય, બરાબર, અથવા એ પથ્થર હોય. એટલે આમાં શું કરવાનું હવે મને કે.
જવાબ માંગો છો.
એમાં માતાજી એમ છે, પેલા એની આની ના જ હતી, પણ દીકરી વાહે પડી ગઈ હતી ને એટલે એના પપ્પાની કઈ નો થકતો, મને ગમતી નથી. એટલે એના પપ્પાનું અહીંયા પ્રેશર, વા દીકરી કે તું ન કર તો હું મરી જાઉં, પ્રેશરમાં કર્યું છે.
હમ હમ બરાબર બરાબર. એટલે પ્રેશરમાં કર્યો ત્યારે ના કીધું ને હવે શું કામ કીધું? તો પછી તો રાખવું તું તો શેખ સુધી રાખવું તું આમિરભાઈ? રાખવું તું વચન પેલા ના કીધું પછી કહેવાનો મતલબ તો ડબલ આવ્યું ને. તે પેલા કીધું જ નહીં.
તો ઓની બીક લાગતી હતી
અને બીક હવે બીક મટી જઈ,
કે આમ કરી નાખશે તો.
હવે બીક મટી જાય કેમ? એનો મતલબ એવો થાય છે આમાં કંઈક કંઈક છુપાયેલું છે હજુ અમીરભાઈ. પેલા નથી ગમતી, પપ્પાની બીક લાગતી હતી, પણ હવે પપ્પાની બીક નહીં લાગતી, હવે કહી દીધું, એનું શું કારણ? તો બીક લાગતી તો તેના જીવનના બાપા જીવે ત્યાં સુધી બીક લાગ્યું છે કે હારું મારા કહેવાય એમ નથી. આ દાખલા વાસમાં પડ્યા છે અમીરભાઈ. બાપાએ કીધું ને કાંઈ મેળ નતો તો જીવી લીધું, તોય બીક લાગી કે આ કેવા છે ને કારી છે તોરી છે એવું. હા, રાજાનો કુંવર હંગાત અમીરભાઈ ભેંસ બાંધી દીધું ને એવા દાખલા છે, તોય જીવન કાઢી કાઢ્યું છે. નરસિંહભાઈ બાપાનો બોલ વટ્યા નથી. અને માત પિતાની ભક્તિ જે છે કે બાપા માં કહે ને પછી દુનિયાનું હોય એને સ્વીકારી લેવાનું, એને કદી કહેવાનું નહીં કે કેવું બા પાત્ર આપ્યું છે, તમારે એ ભજવી લેવાનું, એને અપનાવી લેવાનું. અને એ પછીનો સુખનો Dayaro રહ્યો ને બહુ જ મોટી વાત આવે. બાકી મનનું ધાર્યું કરશો ને અને મા બાપનું દુઃખ લાગે એવી કોઈ વાત કરશો ને તો અત્યારે તમને શરૂઆતમાં સારું લાગશે, પણ પાછળથી નકરી તકલીફો આવશે બહુ. અને પહેલી વસ્તુ કે તમે જ્યારે લગ્ન કરો ને તો એક વસ્તુનો ખ્યાલ રાખજો કે તમે જેને પ્રેમ કરો છો એવી જગ્યાએ લગ્ન કરાય નહીં. જે તમને પ્રેમ કરે છે એની સાથે લગ્ન કરજો, ભલે તમે ના ગમાડતો પણ તમારી પાસે મરતી હોય, તૂટતી હોય, રોતી હોય ને એને કરવાનું, કારણ કે એ તમને ક્યારેય દુખી નહીં કરી શકે, કારણ કે તમને પ્રેમ કરે છે. અને આ ચોખ્ખી વાત છે, તને ભલે ગમતી ના પણ એનો પ્રેશર તો કે હું મરી જઈશ, મતલબ શું અમીરભાઈ કે તમારી પાછળ બધું કરી
તૈયાર
ચૂકવા તૈયાર છે, પણ તમે નથી.
તૈયાર નથી.
તમારા મનના અરમાનો રહે ને એક પહેલા તે સપનું હોય અમીરભાઈ કે તમને કેવું પાત્ર જોઈએ છે ને, એક તમારી અંદર એક ખ્યાલ ઊભો થાય, એક પૂતળું ઊભું થાય, જેને એના એક ચિત્ર ઊભું થાય, પણ આવી કરતી હોય, આવું કરતી હોય, આવી લાગતી હોય, આવી દેખાતી હોય, આવું આવું એનું હોય, એવું મને ગમે. એક કલ્પના છે, કલ્પનાની રાણી કોઈને મળવી મુશ્કેલ છે, પણ જે મળી છે ને એને કલ્પના વાળી બનાવી દો તો હા બની જાય.
તો ભક્તિ
શું વાત કરે છે ગાડા?
તમે માતાજી હવે રસ્તો બતાવો.
રસ્તો એક જ બતાવો કે તમારા બાપની ઇજ્જત હચવાય, તમારી ઇજ્જત હચવાય, તારી ઇજ્જત હચવાય અને હામાં દીકરીની ઇજ્જત હચવાય ને તો હું માતાનો ન્યાય કહેવાય. બાકી હું તને ગમતું હું કહી દઉં તો માતા ના કહેવાય.
ખરું મારી ખરું.
તને તો આજ આ ગમ્યું, કાલ બીજું કાલ એક મારી આમાં આ થાય છે તો આ એની ઇજ્જતનું શું, આની ઇજ્જતનું શું, તારું શું, છોકરાનામાં કઈ ખામી છે અથવા પેલી છોકરીનું શું, કે એનામાં એવું શું હશે? ભક્તિની સાચી રીત તમને બતાવો ને, કોકનું હાચવી લઉં, કોકનું ઢાંકી દેવું ને એ જ છે, બીજું કાંઈ નથી.
એ જ ભક્તિ સાચી.
એ મોટી ભક્તિ છે, બીજી કોઈ ભક્તિ નથી.
એ ખરું મારી ખરું.
આ મનનો ઊંચા છે ને કે ના મારે જોઈએ તે આમ, એ તો એક ક્ષણ માટેનો છે. જ્ઞાન જયારે જ્ઞાન થાય ને ત્યારે એનું કાંઈ ના આવે, કોતરું ના આવે. આ જ્ઞાનની વાત છે બેટા, ટાઢું થઈ જાય. વચન ઉપર માણસોએ દીકરીઓ આપી દીધી, વચન ઉપર માણસોએ જિંદગી કાઢી કાઢી. આ વચન છે તારા બાપનું વચન છે, એનું તોડી કરવાનું એક તારી જીદ માટે થઈ. કોઈને બંધન નથી એવું કે ભાઈ માતાએ કીધું હું ભાઈ કાલ દન ચડી કે માતાએ કીધું હું તો ન કર, ના ના એવું નથી. મનથી ઊંડું વિચાર, તાત્કાલિક નિર્ણય કોઈ સારો નહીં. નિર્ણયને થોડોક સમય આપો, આત્માનો સમય આપો, પોતે વિચારવાનો સમય આપો, સામા વ્યક્તિનો સમય આપો, તારા મા બાપનો સમય આપો, અને બધું વિચાર પછી એનો નિર્ણય લેવાનો.
એટલે જ માતાજી અહીં અઠવાડિયાથી આમ થતું હતું ને, કીધું હાલો આ ત્રીજી વખત અમે આવ્યા જામકંડોરણાથી ધોરાજી.
બેટા મારું કહેવાનો ભાવાર્થ આ છે.
કઈ માતાજી
તો એવું ના માનીશ કે તમે આના તોડી કાઢે પછી કોઈ બીજું પાત્ર સારું મળશે, એ પણ કલ્પના છે.
એ નક્કી જ નથી.
હા, એ નક્કી નથી, જે મળ્યું એ સાચું, એ પણ કલ્પના છે. અને કોણે કોણે એક વસ્તુ અત્યારે જેટલા જેટલા જેને પેલું છૂટું થયું હોય, પેલું બૈરું જતું રહ્યું હોય, પેલું છૂટું એને પતિ પેલો હોય, જીવનના એન્ડમાં એવું કે પેલું હતું એ સારું હતું એના કરતા. આ પ્રશ્ન આવ જ તે, કારણ કે બીજામાં કોઈ સુખી થયું જ નથી અમીરભાઈ.
કેટલા ગયેલા પાછા એને જ કર્યું, છૂટા કરેલા.
હા, એના કરતા જે ભગવાને જે જોડી બનાવીને એક વાત કહો, બાપ રહ્યો અને ભગવાન છે ને એ જોડી કઈ ઓછી જેવો તેવો બનાવતો હોય, અને જેને બાપને ભગવાન માનીને જોડી બનાવી છે ને એ બધાના અત્યારે આનંદ છે, પણ બાપનું માન્યા નથી, ભગવાનનું માન્યા નથી, પોતાની ઈચ્છાની જોડી બનાવી છે ને એ બધાની દશાઓ બી હાલ જુઓ. લવ મેરેજ તેને કહેવાય. અમીરભાઈ, મારી ઈચ્છાનો માલિક છું, મને ગમ્યું છે, મારે કરવું છે, નકર હું મરી જઈશ, નકર હું નાહીને લગ્ન કરી દઈશ, તમારી ઇજ્જત કાઢીશ. આવા બધા કરનારા ત્યાં ઘરના ના ઘાટના સમાજના ક્યાંય ના રહ્યા નથી નરસિંહભાઈ. અમીરભાઈ, કોઈ બેઠોય બોલાવતું નથી એવી પરિસ્થિતિ છે. પણ જેને બાપના બોલ રાખ્યા છે ને સમાજમાં જઈને ઉભા રહો એટલે પાંચ માણસ પૂછે, કારણ કે જે બાપનો બની જાય ને એ જ સમાજનો બની શકે, જે બાપનો નથી એ સમાજનો ના ક્યારે ના બની શકે અમીરભાઈ. કારણ કે બાપનો બને ને પછી બીજો બાપ સમાજ છે અમીરભાઈ. જે હકો બાપનો ના બને સમાજનો શું બને? સમાજ પણ એક બાપ છે.
ખરું મારી.
એટલે આ વાત આવે છે અમીરભાઈ, મૂળ અહીં જ જાય છે. એટલે આ વચનોની અને એક મર્યાદાની વાત છે ને, મર્યાદાની અંદર પોતાની ઈચ્છાઓનો નીચોડી કાઢવાની હોય ને તો મોટું બનાવે છે. બાકી પોતાની ઈચ્છાને થોડીક નીચરવા ના દેવી હોય ને એ સમાજમાં કોઈ વ્યક્તિ આગળ આવી શકતો નથી. આ તમે સંત મહંતો તે મારીને મોટા મોટા જે જે મહાન પુરુષો થઈ ગયા એ પોતાની ઈચ્છાઓને નીચોડી કાઢી છે અને એમણે સમાજ માટે અને પોતાના બાપ માટે બધું કર્યું છે અમીરભાઈ, ત્યારે મહાન થયા છે.
એમને એમ પોતાની ઈચ્છા વાળા તો કોઈ રાજા બતાવો કે પોતાની ઈચ્છાથી મહાન થયો, કોઈ થયો જ નહીં. જે પોતાની ઈચ્છા રાખી એનું બરબાદ, રજવાડા જતા રહ્યા. અમીરભાઈ, અમરતા પ્રદાન કરવી, સમાજમાં કંઈક નામ આપો તો બાપની ઇજ્જત રાખો. બાપ રહ્યો એ જ ભગવાન છે.
ભગવાન
અને આજે તો ફાધર ડે છે, તમારા પિતાશ્રીનો ડે છે.
અસલ મોકો છે.
હા, પિતાશ્રી ડે કહેવાય છે. તમને એવું બધું તો આવતું હશે ને, જાણતા છો.
જાણતા.
હવે મેસેજ કરે, પપ્પાના ફોટા લગાવી દીધા છે, પણ એ પ્રમાણે રાખવું પડે. ફાધર ડે એટલે ફાધરના વચન ઉપર તમારા પિતાશ્રીના વચનનો અનાદર કરવો નહીં, કારણ કે બાપ ક્યારે દીકરા માટે ખોટું વિચારે નહીં.
નહીં.
ભગવાન કોઈ દાડો પોતાના ભક્ત માટે ખોટું વિચારે ના વિચારે. પણ ભગવાન ભક્તને એવું લાગતું કે આ ખોટું કર્યું, પણ અત્યારે ના ખબર પડે, તો વર્ષો પછી ખબર પડે બાપાએ કર્યું તે બરાબર કર્યું, એની વાત થાય નહીં.
મા બાપ એ પહેલો પ્રભુ.
હા, અને ભગવાનનું, જેને ભગવાનનું સન્માન રાખ્યું છે, ભગવાનનું વચન રાખ્યું છે ને, અત્યારે એક પણ વ્યક્તિ ખોટો નથી. ભગવાન એટલે પોતાનો બાપ, પોતાના બાપનું જેને વચન રાખ્યું છે ને, મને એક પણ વ્યક્તિ દુખી હોય મને લાઈવ બતાવો કે મેં મારા બાપનું વચન રાખ્યું તો હું દુખી છું. હોય જ ના શકે, હોય જ ના શકે, હોય જ ના શકે. અમીરભાઈ, આ લેખ છે એનો. આ બધું તમને હું આપું છું.
એટલે જ માતાજી એવા કીધું એક કોરી કે ઓલી છોકરી વાહે પડી ગઈ, એક મારા પપ્પા વાહે પડી ગયા, એટલે કીધું હાલો હવે માતાજી આગળ જઈએ.
એટલે કોઈ તું તારી તારી મુક્તતા ઈચ્છે તો કરી જો તમ તાર, તું લખી રાખ તમ તાર, અને આર્યું ના કઈ લખી રાખ.
એ જ
જો તું જીવનની અંદર તને દુઃખ હશે ને યાદ આવશે કે મારું બહુ ખોટું થઈ ગયું. હજુ તને સમય છે, 15 દિવસ વિચાર, મહિનો વિચાર, એની સાથે એના સંબંધ રહે સારા. એવું શું એના છે તને ગમતી નથી? મને કે માણસ જેવી માણસ લાગે છે ને, આમ કઈ ડાકણ જેવી લાગતી નહીં હોય અમીરભાઈ તો.
અસલ રીતે છે માતાજી.
પણ એના સપનાની મૂર્તિ રહે ને, એ એને જે વિચાર હશે ને એને એના ગુણ નથી એટલે એને ગમતી નથી. એવું ના હોય, કાં તો આપણે એને જેવું બની જવાનું હોય, કાં તો એને આપણે જેવી બનાવી દેવાની હોય. આ જ ખાસિયત રાખવાની તો જીવનમાં સુખી થવાશે. જાઓ બોલો હેડો.
ધંધામાં થોડુંક બિલકુલ રહીએ, દવાખાનું અને ક્લેમ કેસ હાલે ગુજરાત હાઈકોર્ટમાં અપીલમાં ગયો.
હમ હમ
ટાઈમમાં થોડુંક મુંજાય, ધંધામાં પાછું બાજુમાં બેઠા
એટલે કયો ક્લેમ કેસ શેનો ચાલે છે તમારા હાઈકોર્ટમાં?
અકસ્માત.
20 વર્ષ થઈ ગયા.
એમાં શું હતું?
મારા મમ્મી પપ્પા ઓફ થઈ ગયા હતા, ડ્રાઈવર એક ઓફ થઈ ગયો.
હમ
જુનાગઢ અમારો કેસ ચાલતો હતો. એટલે ઓલા લોકોએ કીધું, કોર્ટે હુકમ કર્યો કે આ લોકોને વીમા કંપનીને આ લોકોને તમે પેમેન્ટ આપી દો.
હમ હમ
એ લોકોનું કહેવાનું એમ કે 665 રૂપિયાની ઓલી છે વીમા પોલિસી, એટલે એટલો બધો વીમા 15 લાખ રૂપિયાનો ક્લેમ આપી ન હતો.
હમ
એટલે કોર્ટે એમ કીધું, એક રૂપિયો તમે લીધો એ લીધો તો છે વીમા પેટે. એ લોકો હવે અપીલમાં ગયા ગુજરાત હાઈકોર્ટ.
તમે જીતી જશો, જાઓ, એમાં કોઈ શંકા નથી, જીતી જશો. મેલડી માતાની બાધા રાખી તમે ત્યાં?
એ નથી.
તમે ત્યાં રાખીએ કેસમાં
ના.
હા.
તો તમારો કેસ માતા લડે છે મેલડી. હું Sikotar કેવું છું, તમે રાખી કે ના રાખી, તમારા બાપની દેવી હોય તો કોને ખબર છે, બરાબર?
ગમે તે કારણે
એટલે તમે આ તમે કેસ જીતી જાઓ, જીતી જાઓ પછી મેલડીનું શું છે મારે આગળ આવજો, મારો ભગવાન મને કહેશે તો હું કહીશ, અને ના કહેશે તો એમને રવા દેવાનું, કાંઈ કરવું નથી. એમ તમારો કેસ મેલડી લડે છે એ મને આ દેખાય, બરાબર? અને લડવા દેવાનું, તમે જીતી જાઓ. આ શબ્દ રહ્યા લખી રાખો, જાઓ. અને આના 15-20 દાડા 15 દાડા મહિનો રહે છે એવો દર રવિવારે બેઠા, ભલે થોડુંક આઘું પડતું હોય તો એમાં આવજો, પણ આ રવિવારે
આખું તો બહુ છે હો માતાજી. તો એ ત્રીજી વખત માતાજી અમે આવ્યા, અમને શ્રદ્ધા છે તમને માતાજી ઉપર. ત્રીજી વાર આવ્યા, 550 થાય જાવક આવક, 550 કિલોમીટર.
18 18 22 22 વર્ષના છોકરા ના પાડી દીધું હોય તારે ઘોડે, મન નથી ગમતી. અત્યારે 45 50 થયા તો કોઈ દેતું નથી, એવી પરિસ્થિતિ પણ છે. અને નોય હોય પછી ભગવા પહેરવા પડે, મારો નાખવી પડે, દે નહીં પછી શું કરવાનું? ના નોય હોય થાય, માયા છોડીને પછી નોય હોય પછી શું કરવું પડે અમને?
હોય હોય
એ જ થાય. એટલે આવું થાય. સમય ચક્રમાં જે તમને મળ્યું ને એ પરફેક્ટ છે, પણ એને તમારે એક્સેપ્ટ કરવાનું છે. મનથી ના વિચારતો, આત્માથી વિચારજો. કાં તો તમે એની જેવા બની જાઓ, કાં તો એને તમારી જેવી બનાવી દો. આમાં ખૂબ મજા આવશે. આ હું Sikotar ગયું છું રામ, બરાબર? તને મોકો આલું છું તો બંધન કરતા હું નથી, હજુ કહું છું તને મોકો આલું છું મહિનોનો વિચારવાનો, પણ આમ આત્માથી વિચારજે, જ્ઞાનથી વિચારજે, મનથી વિચારતો ને કાકા મન તો હે સપનાની રાજકુમારી અલગ જ પ્રકારની વિચારે. હા,
એટલે એ માતાજી એ જ કહેતો હતો કે આનાથી આગળ કઈ આનાથી સારું પાત્ર મળશે કે આજ શું કરવાનું, એ માતાજી એટલે જ આવ્યા અમે.
આનાથી આગળ સારું પાત્ર મળવાના ચાન્સીસ બિલકુલ ઘટી જાય છે ટકાવારી. ઘણા દાખલાઓ છે એટલે કેવું છું,
એ જોવા જ એટલે
બરાબર? એની કરતા જે પાત્ર છે ને એના તમે જેવું તમારું સપનાનું બનાવો, સારું જ બનાવો, સારું બની જાય. તે છોડવો નાનો હોય ને એને તમારે જેવો વારો હોય, જેવું કટિંગ કરવું ને એવું બધું થાય. એટલે અત્યારે છોડવો નાનો છે, નવું નવું છે, હજુ મહિનો થયો, કાંઈ ના કહેવાય બેટા. કીધું નહીં 15 20 20 વર્ષના થયા હતા, અત્યારે સેટિંગ થયું બધાને. એમ તમારે એટલા વર્ષ તો નહીં થાય, વહેલું થઈ જાય.
એનું કઈ નક્કી નહીં હોય.
હા, થઈ જાય. જ્ઞાની હોય ને, અમે Sikotar 50 વર્ષ પહેલા જો પ્રગટ થયું હોય તો તમારે એટલો બધો વાર ના લાગી હોય. હા, 5 વર્ષ 2 વર્ષ તો થઈ જાય તમારે બધું, કારણ કે જ્ઞાન આવી જાય ને. પેલું તમારે અનુભૂતિથી જ્ઞાન લેવાનું, તમારે સીધું મળે તમને મળે, અને સતત એનો રસ્તો મળી જાય. કોઈ રસ્તો ચીંધનારું નતું ત્યારે. એટલે ના તો છે બેટા, આ સમય તો તમારા માટે શ્રેષ્ઠ સમય કે કોક, હા, તમને કંઈક કોઈક તત્વ સ્વરૂપે તમને કોઈ કંઈ ગમે ત્યાં કોઠામાં પેસીને અને આ કાયાની અંદર પેસીને તમને કોઈક શબ્દ આપી રહ્યું છે સ્વરૂપની અંદર, તો તમારે એને સ્વીકારવાનો છે. ભુવાજી બોલતા એવું નહીં રાખવાનું, બરાબર?
માતાજી.
આ જે બોલે છે ને એ તને ખબર નથી હજી બેટા. રામ
પછી ધંધાનું ને દવાખાનાનું, ચાર પ્રશ્ન હતા.
દવાખાના બંધ થઈ જાય ને
તો બધા જશે છે
ડોક્ટર ક્યાં જાય?
નોર્મલ આવે દવાખાના.
આવ્યા જ રાખે, ઓમ આવે
કે દવાખાના બંધ થઈ જાય કે તમારો બીમારી બંધ થઈ જાય? એ કહો,
બીમારી બીમારી
બીમારી બંધ થઈ જાય.
ઘરમાંથી અમારે દવાખાનું જાય એવું કરી દો માતાજી, ઝીણું ઝીણું ચાલુ જ હોય, ચાલુ જ
ઝીણું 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 ચાલુ રહે,
જો હા હા, વાત સાંભળો,
હોય.
500 હજાર 500 હજાર.
વાત સાંભળો. એ ઝીણું ઝીણું રહ્યું ને એ એક કુદરતી ઘટનાક્રમ છે. હવે ઘેડા થશો ને એમ પાહુ એમાં વધારો થાય. અને આને સ્વીકારશો ને તો તમને એવું લાગશે કે અમારી પર આખી દુનિયાની દેવીઓ નડે છે, કાક નડે છે. સવારની વાત તમે કેટલા વાગે આવ્યા હતા?
11, 11:30,
Divyawani પછી 11:30 અહીંયા આવી
11:30 થઈ ગયા, 11:30 11:45.
એટલે ઘણું બધું જતું રહ્યું છે.
જતું રહ્યું વાણી.
એટલે એ તમે જોવો તો દિવસે દિવસે વધતું જવાનું છે બધું. એમાં માતાનું કાંઈ આવતું નથી, એ સમયચક્રનો ભાગ છે. અને એના જ તાણે સ્વીકારવાનો છે નરસિંહભાઈ, અમીરભાઈ.
ખરું એ જ
અને એનાથી મોટી ભક્તિ કોઈ છે જ નહીં. બરાબર? અને સ્વીકારી લો, કોઈ ચિંતા ન. નાનું મોટું તો આ બધા છે ને, આ ભક્તિઓ કરે છે ને, એમને દુઃખ તો આવા આવે ને, દવાખાનામાં જાય જ છે બધા. કોઈ આ એવું કહેતું નથી, કારણ કે એ સમય ચક્રના લીટીને સમય ચક્રના રસ્તાને જે સમજી ગયા ને તો ભાઈ આ રસ્તા પર આટલું આટલું તો આવવાનું આવવાનું આવવાનું. તમે અહીંથી બસ સ્ટેન્ડ સુધી જાઓ ને 4-5 બમ્પ આવે, બરોબર, એ નિશ્ચિત છે, તમે આવવાના જ છે. કોઈ એની કઈ ફરિયાદ કરાય?
એનું જીવન
એને સ્વીકારી લેવાય, બસ. આ એવું જ છે દુનિયા.
તું કે માતાજીને જીતું
ધંધામાં તો
કે બેટા
કહેવાય કે કઈ રીતે
કહી દે.
મને અમુક યાદ ન હોય.
આની પેલા આવે તો ત્યારે કીધું કે એટલામાં વર્ષે લગ્ન
27મા વર્ષે કીધું હતું ને માતાજી 27મા બે.
હા, તે આમાં કઈ કરતો નહીં. મારું વચન તો મારા વચનમાં તારે આ ના કરવાનું જ હોય નહીં. તું હાથે કઈ તોડ પાય છે કે ભાઈ કે મારી તું નહીં ખોટી, કેમનું ચાલે? હા, આનંદ કર બેટા. ભ્રમિત વિચારોને કાઢી કાઢ. દોસ્તોની આજુબાજુ દોસ્તોની સાથે પહેલા એમાંથી ઉત્પન્ન થયેલી બધી વ્યાધિઓ એ બધી કાઢી કાઢવાની. પોતાનું જીવન છે, તારું જીવન છે, તારું જીવન છે, તારા પિતાશ્રી સાથે સંકળાયેલું છે, તારા માતૃશ્રી સાથે સંકળાયેલું છે, તારા સમાજ સાથે સંકળાયેલું છે અને તારી પોતાની આગવી ઓળખ સાથે સંકળાયેલું છે. આ બધાનો એક વટ ચડીને એક મજબૂત સ્તંભ બનાવવાનો છે, એની પર તારા નિર્ણય લેવાનો છે. દુનિયાની નજરે લેવાનો નથી. દુનિયા તો કાલ છટકી જાય. તને 50માંથી તારા 50 ભાઈ બહેનો હોય એમાં 30 જણા એવું કહેતા છે છોડી દે છોડી દે, એટલે મતલબ કે 80%, 90%, 90% છોડી દે પૂરે આમ ને તેમ ને ફલાણું, કારણ કે એમને રાજી હોય.
હા,
અમે કોઈ એવું નહીં કહેતું, કોઈ નજીકનો કદાચ કોઈના હાથમાં દાખલો કે ભલે આવું ના હોય કરી દે. જે આનો ને આનો વિચાર રાખે ને કે
આપણે પ્રેમ પ્રેમ કરતો નથી વિવેકાનંદ કીધું મેં સાચી ને.
હા હા, તો અમને બેયને ઈ જ ગમે છે, આ કર્યું ને ઈ જ દીકરી ગમે છે, પણ આને
આ બેન ગમે ને એટલે તો એમ કહું તો કરી જ દેવાય, કારણ કે આશીર્વાદ જે મળશે ને, જો એક વાત કહું, આ બેન ગમે ને એટલે કરો ને એટલે ઘરમાં ડખાવું સા થાય, અને તને ગમતું કરશો ને તો કે હા હું આમ કરું, હા હારા આમ કરું,
આ દીકરી ગમે અમે.
એ બે હાટું જ મારી કરવું એવું મારે તો
માતાજી
તો પછી તને કરી દે કંકુના બેટા.
એના હાટું જ કીધું છે આ બધું. મારે બાકી લગ્ન નથી કરવા.
હા,
ઈ કે મારે લગ્ન નથી કરવા, હું તમારે હાટું જ લગ્ન કરું.
મારે બીજો ભાઈ નથી, બાકી તો હું લગ્ન ન કરે.
અમારા એક જ છે, દીકરી નથી.
કરવો પડે, સંસારની અંદર રહેવાનું કરવું પડે.
હા હા, ના એ બધું.
અને આજ ભક્તિ છે, જંગલમાં જવું તો સંસાર છોડીને જંગલમાં રહીને કે ભક્તિ કરવી, આ સંસાર તમે જે ફેરા ફરો છો ને જંગલમાં જ્યાં, અને એની અંદર રહીને ભક્તિ કરવાની, એની અંદર રહીને જ્ઞાન પ્રાગટ કરવાનું, એની અંદર રહીને ભગવાનના પામવાનું, આ મોટી ઘટના છે. બરાબર?
તમારી પાછળ અમની આશા હોય.
હા, એટલે એમનું
આશા અપેક્ષા રાખ
એટલે ઈ 5-6 દી થયા મૂંઝાણો.
મારે રાખવાનું છે ને મારે બીજું કે આ છે બાકી.
ઈ કે અહીંયા પપ્પા છે ને વા ઓલી છોકરી છે, મૂકી શકતો નથી. ઈ કે હું મરી જાઉં તું મારે ન કરતો ઓલી છોકરી. એ એટલી એની વાહે પડી ગઈ.
ના કરી દેવા, શું કામ મારો વાય નહીં પડી જઈ એવું ના કહેવાય. એનો હક બને છે અમીરભાઈ. હવે વાહ ના પડી ગયો, હવે એનો હક બને છે અને એની ઈચ્છાનું સન્માન આપવાનું છે, મા બાપને આપ્યું છે ને બધા.
હવે હવે બને, હવે બને
અને તમારા જીવનની અંદર કોઈ દુઃખ નહીં આવે. હું Sikotar બેઠી છું, કાંઈ તકલીફ થાય તો મારે આગળ આવજો,
તમે બેઠા
બસ તો માતાજી કે એમ જ કરો.
બરોબર?
આજે અમારા ઘરની ફોર વ્હીલ લઈને આવ્યા છીએ. આજે ત્રીજી વખતે અમારે ખાલી ત્રીજી
બસ,
બે વાર ભાડે બાંધીને આવ્યા, આજ તો તમારી દયાથી ઘરની લઈને આવ્યા.
વખતે આજે અમારે ઘરની ફોર વ્હીલ આવી તમારી
તો પછી આનાથી વિશેષ શું જોઈએ બેટા? હજુ આનાથી પ્રગતિ થશે. કોકની માટે જીવો તો પ્રગતિ થાય, બાકી પોતાની માટે જીવ્યા ને એ બધા ગહી ગયા. હા, સારી સાયકલો રહી નથી, પણ જે કોકની માટે જીવન, બાપને સન્માન આપે, માને સન્માન આપે અને એની સાથે જોડાયેલા વ્યક્તિનું સન્માન આપે, એટલે એની નાવડી કોદા ડૂબાય નહીં, એની પ્રગતિ થાય.
નથી.
જાઓ, બોલો.
રાજ્ય માનતા રહી
હા, હા, મારા દેરે કઈ કમળા માતાજી અમારા રામ ભગવાનના કુળદેવી છે, કમળાઈ માતાજી. અમે રામાનંદી બાબાજી છે. એટલે એને માનતા રાખી હતી કે વા પગે લાગી જાય, કચ્છમાં છે ને કમળાઈ માતાજી મંદિર ત્યાં.
એટલે અમને કઈ પૂછ્યું નથી.
એટલે અમને પૈસા વગર માતાજીને માનતા રાખી, એટલે કરવી પડે કે
જો તમે ના કરો તો વહેમ પડશે, એટલે કર્યા હોય ને કે કોઈ રાખી હોય ને તો એવું કઈ જરૂરી હોતું નથી. જો આ વાત સાચી અમીરભાઈ, કોઈ જરૂરી હોતું
માનતા રાખે પૂછવું તો
હા, એટલે
નથી. તમે એમનું માન રાખવા તમે જી આવો, બાકી કાંઈ જરૂરી હોતું નથી.
ના, લગ્ન થઈ ગયા પછી થઈ ગયા લગ્ન.
આજ પછી જાજો, કોઈ ચિંતા ના કરો. 17.
તો ધંધા વિશે તો કઈ છે ને, ધંધો તો બરોબર જ.
ધંધો બરાબર છે, એમાં ધ્યાન આપજો, ધંધા પર વિશ્વાસ રાખજો, તમારી કુળદેવી પર વિશ્વાસ રાખજો અને એમાં ધ્યાન આપજો. ધંધો તમારું જીવન એટલું સેટલ થશે ને એ રીતે પ્રગતિ થશે ને કે તમે કલ્પના નહીં કરી હોય. બસ શાંત રહો અને પોતાના કર્તવ્ય ઉપર ધ્યાન આપો, બીજી કોઈ ચિંતા કરશો નહીં. મારા આશીર્વાદ છે, 5 વર્ષમાં ગાડી તમે લાયા ને, 5 વર્ષમાં વચન સાચું પડ્યું, અહીંયા આવવાનો ટાઈમ નહીં મળે.
તો આ અમારા આશીર્વાદ
બને ઘણા નહીં મળતો લે, તો ઘણા સુખી થઈ જાય, આવવાનો ટાઈમ નથી મળતો. એ જવું હૃદયમાં માં પણ મારી ટાઈમ મળતો નહીં, કામ એટલું બધું હોય ને, આયો મીટિંગ, આયો ઓફિસ, આમ તેમ એવું બધું. એટલે એવું મારા આશીર્વાદ છે કે ટાઈમ આવું હોય આગલા રવિવારે, પણ ત્રીજા રવિવારે આવશો, મારી ત્રણ રવિવારે આવતું પણ ટાઈમ નતો મળતો, આવું થશે.
1.5 વર્ષ થયો આવ્યા
અને એમાં હું રાજી છું બેટા હો, એવું નહીં વિચારવાનું, હું એમાં રાજી છું.
તમારું
ખમ
બસ
બાકી ઘણા ધામ છે, ઘણા જગ્યા, બાકી તમારી મારી
એ તો આ ત્રીજી
અમારા કુળદેવી કમળાઈ માતા છે ને તેથી તમે કીધું
ઈ તમે કમળા ભવાની તમે જ ગોતી દીધા છે.
રામ
એને નિવેદ કેવી રીતે થાય કે એને કેવી રીતે કરવાનું એ અમને કઈ ખબર નથી.
એ જાણવું નથી. હા
આઈડિયા કરતા એ જ કરવાનું.
બરાબર,
અને માનતા મારા દેવ છે ને એ થઈ ગયું ને જલ દેવાનું, એટલે મેં એને ફોન કર્યો મામાજી દીકરાને કે ભાઈને જલ દીધું, એટલે એ બોલ્યા એનો અમને ખબર નથી કે એ બોલ્યા, એ કે તો એ કે ભાઈને જલ દીધું ને લગ્ન થાય એટલે પગે કે લગાડી જાજો કમળા માતાજી કે મેં કે ખાલી માનતા કરી એટલે
બસ બસ એટલું કરો. જો નાનકડી વાત કરું, એ જે ચાલતું ને એ કીધું એ પ્રમાણે કરવાનું, બીજું કાંઈ નવું કરવાનું. એક નાનકડી વાત કરું, છોકરું નાનું હોય, 6 મહિનાનું હોય, માં એક ખોરામાં લીધું હોય અને કાલું હોય ને કાંઈ ખબર પડતી હોય ને માના વાળ ચાલીને ખેંચ તોડી લે, તો માં શું કહે? એને વાલત કરતી હોય ને, રમતમાં લે છે, બેટા બેટા કરતી હોય, વાળ ખેંચી લે, તોડી લે, હાડી કાઢી કાઢે, બટકા ભરી લે, તો કાંઈ કરે નહીં, કારણ કે એના વાલ હે ને એ નાદાન છે.
રમત
અને પછી તમે 20 વર્ષના થવા વાળ ખેંચવા જાઓ, માના હોજે જાય ને કાલ. એટલે મતલબ કે સમજણા બન્યા ને તો માર ખાશો. માં આગળ હંમેશા કાલા ને ઘેલા રહો, જે આવડે એ તમતા તમને માં કાંઈ કરશે નહીં. કેવાનો પાવર થયો તમારી કમળા માતા છે કે મારે તમે કીધું ને કે મારી અમારા નિવાસમાં અમારે શું નિયમ કરો, એ ડાયા થયા કહેવાય. તમને જે કાલું ઘેલું આવડે ને કરો ને તમને રાજી થશે. એટલે એમાં કાંઈ નિયમ શોધવાના આ નથી ખબર ને, એ જ કાલી ઘેલીતા છે. ખબર પડે પછી વાર ખેંચાય નહીં. એટલે તમને નથી ખબર એટલે તમે બધું કરશો એના ખોરામાં લઈને ભૂલ થશે ને તો તમને વાલત રાખશે, બેટા બેટા જ કરશે, કોઈ ચિંતા કરશો નહીં. માં આગળ હોશિયાર થવાય નહીં, નકર જ્યાં
બહુ સારું.
નથી ખબર એટલે જે આવડે ને મારી એમને કાંઈ ખબર નથી, અમે તો આ કરીએ એટલે માની લેશે કમળા ભવાની. પછી જે દાડો કોઈક બામણ જોડે જોવડાયું, જે દાડો કોઈ મહારાજ જોડે જોડે, કોઈ ભુવા જોડે કે તમારે આ નિયમ કરવાનો, આમ કરવાનું, તેમ કરવાનું, પછી એ નિયમ બંધ થઈ ગયો ને એમાં જો ઘટ થઈ તો પાછું ચાલુ. એની કરતા જે આવડે, હું તો કહું આઠમનો દાડો જતો રહે, મારી આઠમ ભૂલી જાઓ, આ નોમનું છે, મારી ખાઈ લેજે, મારી વાલા વાલા ના ખાઈ લે મને ફટકે જો, બરાબર?
ખીર કરી આવું, કમળા માની ખીર કરી આવી.
ફટફટ હું કહું છું મને ફટકે જો, ખાઈ લે આનંદ. આને નામ વાત કહેવાય, નામ ભક્તિ કહેવાય. જાઓ.
ના કોર્ટમાં પૂછી
બધું પૂછી લીધું, વાત કરી.
હા પૂછવું.
પુસ્તક બધું પૂછી લેવું, કઈ બાકી નહીં રાખવું.
હા
આ
મુંજાતો ને પછી ઘરે
હા પછી આ
દૂરથી આવી છે ને મેં કીધું થોડો ટાઈમ
મુંજાતો
કેવડો રટ કરીને આવે.
આવે
તારો થોડું મન ન થતું.
મારી કેમ કે મને થોડુંક શાંત નથી રહેતું, અંદર વિચારો ક્યાં નથી રાખી દેવા શાંતિ, બરોબર છે? એ થોડુંક મને શાંતિ નથી થવા દેતા.
વિચારોને ઠંડા કરી દે.
એટલે બીજે ક્યાંય ધ્યાન કેવી રીતના લગાડવું?
બીજા ધ્યાન લગાડવાનું હોય તો મનની અંદર આ પોતાની જાતને ગોતવાની, દુનિયાનું દોસ્તોનું વિચારવાનું નહીં, મા બાપને પહેલા વિચારવાના, તારું પોતાનું વિચારવાનું, કુટુંબનું પહેલા વિચારવાનું, અને તારા સાથે જોડાયેલા કોઈ પણ વ્યક્તિઓને એને તો ક્યાંય દુઃખ નથી થતું ને એ વિચારવાનું, બાકી બધું જવા દેવાનું. પોતાની જાતને સાઈડ મૂકી દેવાનું કે હું કોની માટે જીવું છું, મારી માટે જીવતો નથી, હું બીજા માટે જીવું છું અને મને ભગવાને બીજાની સેવા કરવા માટે મૂક્યો છે, મારે એ બધાનું ખ્યાલ રાખવાનો છે, પોતાના આત્મચિંતન કરવાનું, એટલે તને કશું જ નહીં થાય. નકર હમણાં હું કરું એ જ થાય, મારે આ કરવું, મારે તે કરવું, મારું શબ્દ જ કાઢી કાઢે. અને તમે બધા અવતાર કરે તમારી માટે કર્યો જ નથી ભગવાને, તમને અવતાર કોઈક બીજા માટે જ મૂકે છે, પણ એ વાત તો ભૂલી ગયા છો તમે. તમે પોતાની જાતને સાચવો છો, બીજાનું કોઈ ખ્યાલ રાખતા નથી. પોતાની જાતને ભૂલો ને તો ભક્તિમાં રસ પડે, જ્યાં સુધી જાત યાદ છે ને ત્યાં સુધી મેર પડે નહીં. પોતાની જાતને પણ ભૂલી જવી પડે, ભક્તિનો પહેલો પગથિયું જ આ છે. બીજાનો ખ્યાલ રાખો, બરોબર. અને બીજી વસ્તુ કે રામ હતા, રામ એક ઉદાહરણ આપીને ગયા છે કે સીતા જ્યારે વનમાં રહ્યા અમીરભાઈ કુટીરમાં, અને પછી ઘરે લાયા ને રામે શંકા કરી, રામે શંકા કરી કોકના કેવા પર, એમના મનમાં કાંઈ હતું નહીં, પણ કોકના કેવા પર શંકા કરી તો સીતાને કોઈ બેઠા, બરાબર. વાતમાં કાંઈ હતું ને, પણ સીતાની વાત માની હોય અને સીતાનું જ કીધું કર્યું હોય તો અત્યારે કેવું હોત અમીરભાઈ? આખું રામાયણ કાંઈક અલગ હોત. આ ડાઘ લાગ્યો ને ડાઘ રામ ઉપર હોત નહીં. તો એ પત્ની કો તો કોણ કેવી માગે છે બધા? સીતા જેવી. સીતા ડાઘવાળી હોય તો સીતા જેવી પત્ની શું કામ માગે કોઈ? પણ સીતા સાચી હતી, પણ શંકા કોને કરી હતી? રામે. રામે કોને કેવા પ્રમાણે, લોકોના કેવા પ્રમાણે કરી હતી, એટલે એમાં કઈ સત્યતા હતી નહીં. એમ આ જીવન છે ને અંદર આ પડાવ બધાને આવશે શંકાવાળો અમીરભાઈ. લોકો શંકા ઉત્પન્ન કરશે કે તારી પત્ની આવી છે, પણ દરેકની પત્ની સીતા છે, તમે રામ હોવા જોઈએ. હું પોતાની કહું, તમારા રામપણું છે? હા છે.
દીકરી હારી છે માતાજી, નકર કોઈ ગામડે.
સાંભળો સાંભળો, રામપણું છે કે હા છે? તો હામાં ભગવાને સીતા જ ગોતી હોય. અને એમ કહું છું અમીરભાઈ, રાજા દશરથ જેવો જો કદાચ સીતા ગોતતો હોય તો પછી એમાં કઈ કીધા જેવું હોય જ નહીં. હા, આ દશરથ જેવો પિતા હોય અમીરભાઈ, એમાં શું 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 જોવાનું હોય? કશું હોય જ નહીં. અમીર રામ આમાં રાખો ને, મજા કરો.
બોલો શ્રી.